દાહોદમાં કારની લાલચે એક યુવાનની નિર્મમ હત્યાનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. 12 ડિસેમ્બર 2025ના રોજ સંજેલી તાલુકાના હિરોલા ગામે બસ સ્ટેશન પાછળ રંગલી ધાતીમાં એક અજાણ્યા પુરુષનો બળેલી હાલતમાં મૃતદેહ મળતા ચકચાર મચી ગઈ હતી. જાણ થતાં જ સંજેલી પોલીસ, ડીવાયએસપી અને એસપી સહિતનો કાફલો સ્થળ પર પહોંચ્યો હતો. પોલીસે તપાસ શરૂ કરી. એલસીબી, એસઓજી અને અન્ય ટીમોની મદદથી મૃતકની ઓળખ રોયલ કીર્તન લબાના તરીકે કરી. તપાસમાં ખુલ્યું કે કાર ખરીદવાની જીદને લઈને પરિવાર સાથે અવારનવાર ઝઘડા થતા હતા. પોલીસને શંકા જતા મૃતકના મોટા ભાઈ અક્ષય લબાનાની સઘન પૂછપરછ કરાઈ, જેમાં તેણે મિત્ર મોહમ્મદ તોસીફ અને અન્ય એક સાગરીત સાથે મળીને હત્યાનું ષડયંત્ર રચ્યાની કબૂલાત કરી. આરોપીઓએ ગળું ગોઠી હત્યા કર્યા બાદ મૃતદેહ હિરોલા પાસે ફેંકી સળગાવી પુરાવા નાશ કર્યા હોવાનું સામે આવ્યું છે. Bureau chief Pravin Kalal, Dahod.
dahod જિલ્લાના સંજેલી પોલીસ સ્ટેશન ખાતે ગઈ તારીખ 12/12/2025ના રોજ કલાક 7:30 વાગે ગામના સરપંચ નાઓએ ફોન કરી અને જાણ કરેલ કે એક અજાણ્યા માણસની સળગેલી હાલતમાં ડેડ બોડી રંગલી ઘાટી પાછળ આવેલા જે બસ સ્ટેન્ડ છે, બસ સ્ટેન્ડની પાછળ સળગેલી હાલતમાં મળેલી છે. જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાવત તેમજ તેમના સર્વેલન્સના કર્મચારીઓ તેમજ તેમના સ્ટાફ ત્યાં બનાવવાળી જગ્યાએ ગયેલા અને તેમને જોયેલ તો એક બસ સ્ટેન્ડની પાછળ એક સળગેલી હાલતમાં પુરુષની લાશ મળી આવેલી હતી. જે અનુસંધાને ગામના સરપંચ ભૂપેન્દ્રભાઈ સંઘાડા નાઓની એક ફરિયાદ લેવામાં આવેલી અને જે ફરિયાદમાં બીએનએસની વિવિધ કલમો હેઠળ ખૂનનો ગુનો અને પુરાવાની નાશનો ગુનો દાખલ કરવામાં આવેલો. ત્યારબાદ આ ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસ અધિક્ષક શ્રી દાહોદ દ્વારા આ ગુનાની વિઝિટ કરવામાં આવેલી અને તેમણે આ પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી તેમજ ઝાલોદ ડિવિઝનના અલગ અલગ police inspector Shri Limbdi police inspector, દાહોદના ઝાલોદના પોલીસ ઇન્સ્પેક્ટર, સુખસર પોલીસ ઇન્સ્પેક્ટરની કુલ પાંચેક અલગ અલગ ટીમો બનાવી અને જે આ લાશની ઓળખ બાબતે આઈડેન્ટિફાઈ કરવા માટે ટીમોને સૂચના આપેલી અને આ ગુનો ડિટેક્ટ થાય તે માટે પણ પોલીસ અધિક્ષકશ્રી દ્વારા સૂચના અને માર્ગદર્શન આપેલું હતું. જે અનુસંધાને આ જે મરણ જનાર છે તેણે હાથમાં કડું પહેરેલું હોય અને જમણા હાથે ફાસ્ટેગની ઘડિયાળ પહેરેલી હોય. તે અનુસંધાને હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સનો ઉપયોગ કરી આ જે મરણ જનાર છે એની ઓળખ રોયલ કીર્તનસિંહ લબાના, મૂળ રહેવાસી કારઠ અને હાલ રહેવાસી ગોદી રોડ દાહોદનું હોવાનું પ્રસ્થાપિત થયેલું. જે અનુસંધાને તેમના અલગ અલગ પરિવારજના સભ્યો તેમજ તેના મિત્ર વર્તુળોને પૂછપરછ કરતા દાહોદ જિલ્લાના જે પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી તેમજ ઝાલોદ ડિવિઝનના અધિકારીઓએ અલગ અલગ ટીમો દ્વારા ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સનો ઉપયોગ કરી તેમના પરિવારજનોની કડકાઈથી પૂછપરછ કરતા આ કામે જે આરોપી છે નો ભય અક્ષય કીર્તનસિંહ લબાના પૂછપરછમાં તૂટી ગયેલો અને તેણે આ ગુનો પોતે આચરેલો હોવાની કબૂલાત કરેલી હતી. ગુનાની હકીકત એવી ધ્યાન પર આવેલી છે કે ગઈ તારીખ 9/12/2012ના રોજ આ કામનો જે આરોપી છે અક્ષય કીર્તનસિંહ લબાના, તેમના મિત્ર તોફિક અને એમનો એક કુટુંબી પરિચિત છે દીપક મોઢિયા ને સાથે રાખી અને આ જે મરણ જનાર છે રોયલ કીર્તનસિંહ લબાના તેને સાથે રાખી અને બરોડા ખાતે અર્ટિગા ગાડી લેવાનું કહી અને તેના સાથે સૌપ્રથમ બરોડા લઈ ગયેલો. બરોડાથી ત્યારબાદ પાછા લીમખેડા ભથવારા થઈ અને લીમડી આવેલા અને લીમડીથી કરંબા રોડ પાસે જઈ આ જે રોયલ કીર્તનસિંહ લબાનાનું ગળું દબાઈ અને એની હત્યા કરવામાં આવેલી. ત્યારબાદ આ જે ડેડ બોડી છે, ડેડ બોડીને ગાડીમાં જ રહેવા દેવામાં આવેલી અને એમની ગાડી છે ઘરની દૂર પાર્ક કરીને મૂકી દેવામાં આવેલી. 10મી તારીખે એમની એમ બોડી રહેવા દેવામાં આવેલી. ત્યારબાદ 11 તારીખે આ જે મરણ જનારનો ભય છે અક્ષય તેમજ દીપક મોઢિયા બંને જણે આ ડેડ બોડીનો નિકાલ કરવા માટે દાહોદથી નીકળી toll tax, Limbdi toll tax થઈ અને આજે સંજેલી ખાતે આવેલા હિરોલા ગામે આ ડેડ બોડી પર ડેડ બોડી નાખી અને પુરાવાનો નાશ કરવા અને ડેડ બોડી ઓળખાય નહીં અને મરનારની ઓળખ પ્રસ્થાપિત ન થાય તે માટે એના ઉપર પેટ્રોલ છાંટી અને એને ડેડ બોડીને સળગાવી નાખવામાં આવેલ હતી. જે અનુસંધાને કુલ હાલમાં બે આરોપીઓને અટક કરવામાં આવેલા છે અને બીજા આરોપીઓને અટક કરવાની કામકાજ હાલમાં ચાલુમાં છે.
સર, જે ભાઈએ જ ભાઈનું મર્ડર કર્યું તો એ મર્ડર કરવા પાછળનું કારણ શું હતું?
મર્ડર કરવા પાછળનો હેતુ, મોટિવ મુખ્ય એ હતો કે જે આ રોયલ કીર્તનસિંહ લબાના એ પોતે સ્વચ્છંદી લાઈફ જીવવાવાળો હતો, અવારનવાર વ્યસનની પીવાની ટેવવાળો હતો અને નાના મોટા ઘરના પ્રસંગોમાં ઝઘડા કરી, કોઈ પણ નાની મોટી વસ્તુઓ ચોરી લાવી અને એમના પરિવારજનો જે છે, એમની માતા છે, એમનો ભાઈ છે, એમની ભાભી છે, એમના ઉપર સતત મેન્ટલી ટોર્ચર કરવા માટે આ પ્રયત્ન કરતા હતા. તેમજ છેલ્લા આઠેક દિવસથી એણે પોતાના મોબાઈલમાં સ્ટેટસમાં કે ભાઈ, હું અર્ટિગા ગાડી લાવવાનો છું તે પણ હકીકત જાહેર કરી અને પોતાના પરિવારજનોને અર્ટિગા ગાડી લેવા માટે પોતાનું જે લીંબડીનું કારટ ખાતેનું મકાન છે, જે એમના વડીલોપાર્જિત મકાન છે, એ મકાન વેચી મારવા માટેનું પણ એમના માતા અને એના ભાઈ છે એના પર સતત પ્રેશરાઇઝ કરતો હતો. જેથી એમના ત્રાસને કંટાળી જઈ એમને એમના દીકરા અને એમના જે મિત્રો છે એમને સાથે મળી અને આ રોયલ કીર્તનસિંહ લબાનાનું ગળું દબાઈ અને મર્ડર કરવામાં આવેલ છે. આ ગુનાના કામે જે મરણ જનાર છે એનું ફોરેન્સિક પીએમ કરવામાં આવેલું છે. પીએમ દરમિયાન ડૉક્ટર સાહેબે આ મરણ જનારનું મોત સૌપ્રથમ એને ગળું દબાઈ અને હત્યા કરેલાનું હોવાનું પ્રસ્થાપિત કરેલ છે.
સર, આ જે મૃતક છે તેનો કોઈ અગાઉનો કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો?
આ જે રોયલ કીર્તનસિંહ લબાના છે એના વિરુદ્ધમાં લીમખેડા પોલીસ સ્ટેશનમાં ચીટિંગના ગુના પણ દાખલ થયેલા છે.